હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Geeta Gyan Ganga ના ગીતા સત્સંગમાં પધારેલા સર્વ ગીતા પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌના હૃદયમાં વસતા મારા અંતર્યામી પ્રભુને નમન કરી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, ગીતા ગ્રંથને સંપૂર્ણ આપના સુધી પહોંચાડવાનો નમ્ર પ્રયાસ મારો અને એને સોંભળીને જીવનમાં ઉતારી મનુષ્ય જીવન ધન્ય કરવાનો પુરુષાર્થ આપનો. તો મિત્રો, જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં.
શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક 25 વિશે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતઃ મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામજમવ્યયમ. મારી યોગ માયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી. આથી આ અજ્ઞાની લોકો મુજ અજન્મા અને અવિનાશી પરમેશ્વરને નથી જાણતા, એટલે કે મને જન્મનારો અને મરનારો માને છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ તેમના પ્રિય સખા અને સત્ય શિષ્ય મનના મનમાં કોઈ પણ શંકા ન રહે અને સરળ ભાષામાં સરળતાથી સમજી શકે તે ઉદ્દેશથી એકના એક વિષયને અનેક રીતે પ્રસ્તુત કરે છે. અનેક દ્રષ્ટિકોણથી દાખલા, દલીલ, દ્રષ્ટાંત અને સિદ્ધાંત સાથે સમજાવે છે, જેથી અર્જુન જે સમજવા માગે છે તે સમજી શકે. 24મા શ્લોકમાં ભગવાને કહ્યું કે એક હોય છે વ્યક્ત સત્તા અને બીજી હોય છે અવ્યક્ત સત્તા. સત્તા સિદ્ધાંત પ્રમાણે અવ્યક્ત સત્તાના આધારે જ, સહારે જ વ્યક્ત સત્તા દ્રષ્ટિગોચર થાય છે, દેખાય છે, અનુભવાય છે. પરંતુ તેના પડદા પાછળ અવ્યક્ત સત્તા, સૌના અધિષ્ઠાન મૂળ સત્તા દરેકના નજરમાં, દરેકના સમજમાં, દરેકના અનુભવમાં નથી આવતી. જેમ વૃક્ષ પૃથ્વીના આધારે જ હોય છે, જો પૃથ્વીનો આધારનો સંબંધ છોડી દે તો વૃક્ષ વૃક્ષ રહેતું નથી. તેવી જ રીતે વ્યષ્ટિ એટલે કે માણસ અને સમષ્ટિ એટલે સર્વ પ્રાણી જગત બંને વ્યક્ત જગતનું જ અધિષ્ઠાન તત્વ અવ્યક્ત પરબ્રહ્મ પરમાત્મા એટલે કે જગતના કણે કણમાં ઓતપ્રોત હોવા છતાં, રોમે રોમમાં વસતો હોવા છતાં, દરેકના દિલમાં અંતર્યામી રૂપે અધિષ્ઠાન અવ્યક્ત પરમાત્મા હોવા છતાં કોઈને દેખાતો નથી, કોઈની નજર જતી નથી. અને જ્યારે એ અવ્યક્ત મહાસત્તા અવતાર ધારણ કરીને ધર્મ સંસ્થાપના થાય સંભવામી યુગે યુગે પ્રગટ થાય છે. ત્યારે આ વ્યક્ત જગતના લોબા ગાળાના અભ્યાસી મંદબુદ્ધિના એ અવતારધારી આવેલા અવ્યક્ત તત્વને પણ પોતાના જેવો જ પુનરપી જન્મમ પુનરપી મરણમ લેવાવાળો જ સમજી લેવાની ભૂલ કરે છે અને તેને પોતાના જેવો જ સામાન્ય સાધારણ સંસારી વ્યક્તિ માનવાની ભૂલ કરે છે. તેનું કારણ દર્શાવતો ભગવાન આ 25મા શ્લોકમાં કહે છે કે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, કે પોતાની યોગ માયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી. એ માટે જ અજ્ઞાની જન સમુદાય અજન્મા અને અવિનાશી એવા મને પરમાત્માને તત્વથી નથી જાણતો, અર્થાત મને જન્મ મરવા વાળો સમજે છે. અહીં ભગવાન કહે છે કે હું પોતાની યોગ માયાથી ઢંકાયેલો છું, આથી મૂઢ લોકો જન્મ જાણતા નથી કે હું અજન્મા છું. તેઓ પોતે જ જન્મે અને મરે છે, એટલા માટે મને પણ જન્મવા વાળો અને મરવા વાળો સમજે છે. મને વાસુદેવના ઘરે જન્મેલો માને છે, અર્જુનના રથના સારથી માને છે, અર્જુનનો સાથી માને છે, પરંતુ હું તો પ્રાણી માત્રનો સાથી છું. હું તો બધાનો જ સાથી છું, નથી તો કોઈનો પણ નથી. જે અવ્યક્ત તત્વ છે એને કોઈ માટે રાગ નથી હોતો અને કોઈના માટે દ્વેષ નહીં હોતો. આથી પ્રશ્ન એ ઉઠી શકે કે જેઓ મારું ભજન કરે છે તેમને તો હું સંસારથી તારી લઉં છું, અને જેઓ મારાથી વિમુખ થઈ જાય છે, સંસાર પરાયણ છે, તેઓ કષ્ટ ભોગવે છે. ભગવાન આવું કેમ કરે છે? તો આ વાત આખી સાચી નથી, સમજમાં નથી આવતી એટલે આપણને ખોટી લાગે છે. વાસ્તવમાં તો સાચી વાત શું છે કે જેઓ ભજન કરે છે તેઓ સુખી થાય છે, અને જેઓ બીજાને કષ્ટ આપીને પણ ભોગ ભોગવવા માગે છે તેઓ દુઃખી થાય છે. પરંતુ એનું કારણ એના પ્રત્યે ભગવાનનો રાગ દ્વેષ નથી. જે લોકો ભગવાનનું ભજન કરે છે તેમની વૃત્તિ ભજન કરવાથી ભગવદાકાર થાય છે, અને એ ભગવદાકાર વૃત્તિ એમણે દેવી ભાવનો પ્રવેશ થાય છે, કરાવે છે. જ્યારે ભગવાનને ન માનવાવાળાની વૃત્તિ જગદાકાર થાય છે, અને એ જગદાકાર વૃત્તિ એમને આસુરી ભાવમાં ધકેલે છે. આપણે ઈશ્વરનું ચિંતન કરીએ છીએ તો કોઈ દેવી દેવતા આવીને આપણને સ્વર્ગમાં લઈ જતા નથી. પાપનું ચિંતન કરીએ છીએ તો કોઈ દેવી દેવતા આવીને અથવા દૈત્ય એટલે કે રાક્ષસ આવીને આપણને નરકમાં નથી લઈ જતા, પરંતુ પાપના ચિંતનથી અને પાપમય પ્રવૃત્તિથી આપણી વૃત્તિઓ રજસ મિશ્રિત તમસ પ્રધાન બની જાય છે, અને પછી એ પ્રકારની રુચિ અને પ્રવૃત્તિમાં લિપ્ત થઈને આપણે અધોગતિ તરફ જઈએ છીએ. આપણી મતિ પણ એવી જ થઈ જાય છે. અને જો આપણે સાત્વિક ચિંતન કરીએ, સારું ચિંતન કરીએ, સાત્વિકથી પણ પરબ્રહ્મ પરમાત્માનું ચિંતન કરીએ તો આપણી વૃત્તિ, આપણી બુદ્ધિવૃત્તિ પણ આપણને સુખ સ્વરૂપ પરમાત્મા તરફ લઈ જનારી બને છે. તો હવે મિત્રો, મનુષ્ય પોતાની વૃત્તિને ઉર્ધ્વગામી એટલે કે ઉન્નતિ તરફ, મુક્તિ તરફ કઈ રીતે લઈ જવી કે અધોગામી કરીને અવનતિ એટલે કે અધોગતિ તરફ કઈ રીતે લઈ જવી, બંધન તરફ કઈ રીતે લઈ જવી, એ માટે સ્વતંત્ર છે, મનુષ્યના હાથની વાત છે. મુક્તિની ઈચ્છા માત્રથી જ મનુષ્યમાં સદગુણો આવવા લાગે છે. ત્યાગ, ક્ષમા, વૈરાગ્ય, સહનશીલતા, પરોપકાર, સચ્ચાઈ, સેવા, દાન વગેરે આ બધા જ સદગુણો ફક્ત મુક્તિની ઈચ્છા કરવા માત્રથી જ આપણામાં પોગરવા લાગે છે, એટલે કે વિકાસ થવા લાગે છે. દેહને હું અને માનવ માત્રથી જ શોષણ, ઈચ્છા, રાગ, દ્વેષ, ભય, હિંસા વગેરે દુર્ગુણો પોગરવા લાગે છે. તમોગુણીનો સ્વભાવ હોય છે મારું એ મારા બાપનું અને તારામાં મારો ભાગ. રજોગુણીનો સ્વભાવ હોય છે તારું એ તારું અને મારું એ પણ તારું, જીવો અને જીવવા દો. અને સતોગુણીનો સ્વભાવ હોય છે કે તારું તો ભલે તારું રહે, પણ મારું પણ જો તારે જરૂર પડે તો વાપરજે. પરંતુ જ્યારે ગુણાતીત અવસ્થા આવે છે, ગુણાતીત મસ્તી આવશે, ત્યારે તો તારું મારું બધી જ મન બુદ્ધિની રમત છે. મારું તારું કરતાં કરતાં તો અનેક જતા રહ્યા અને આપણે પણ જતા રહીશું. શ્રી વશિષ્ઠ મહારાજજી યોગા વશિષ્ઠમાં કહે છે કે મારું તારું એ ચિત્તનું સ્ફુરણું માત્ર છે. હે રામજી, વાસ્તવમાં કશું જ બન્યું નથી. આ બધો ફક્ત ચિત્તનો જ પ્રપંચ વિસ્તાર માત્ર છે. આ બધી જ સંકલ્પોની રમત માત્ર છે. જેમણે એકવાર પણ અવ્યક્તનો રસ જાણી લીધો, પી લીધો, તેઓ વ્યક્ત વસ્તુઓમાં અટવાતા નથી. અને જેઓ વ્યક્ત વસ્તુઓમાં અટવાતા નથી તો સમય જતો વ્યક્ત વસ્તુઓ પણ એમની દાસી બની જાય છે. તમે ગમે તેટલા પણ અવ્યક્ત તત્વમાં સ્થિત થઈ જશો, એટલી એટલી પ્રકૃતિ તમને અનુકૂળ થવા લાગશે, સહાયરૂપ થવા લાગશે. તમે આત્મતત્વને છોડી અને પ્રકૃતિના પદાર્થોને, જગતના પદાર્થોને, જગતના ભોગોને પકડશો તો થોડું જરૂર પકડી લેશો, પરંતુ પકડનારા હાથ એમને સદાય પકડી નહીં રાખે. પકડનારું અંતઃકરણ, પકડેલા પદાર્થો પણ સદાય નહીં રહે, કારણ કે ભોગતા, ભોગ અને ભોગ્ય પદાર્થની આ જે ત્રિપુટી છે તે વ્યક્ત છે, એ માયાનો વિસ્તાર છે. માયાનો અર્થ જે હોય નહીં સતો દેખાય, જે હોય નહીં અને દેખાય એ કાયમ કેવી રીતે ટકી શકે? અને જે દેખાય છે તે પણ હંમેશા બદલાતું જ રહેશે.
લોકોને એવી ભ્રાંતિ થઈ જાય છે કે આ પદ વિના, આ પ્રતિષ્ઠા વિના, આ રૂપિયા વિના, આ જગતના પદાર્થો વિના આપણે જીવી નહીં શકીએ. પરંતુ સાચી તો વાત એ છે કે આ પદાર્થો સાથેનો સંબંધ તોડ્યા વિના આપણે જીવી શકતા નથી. બધા જ બંગલા, પતિ પત્ની, રૂપિયા પૈસા બધાની સાથે જ્યારે રાત્રે ઊંઘમાં આપણે સંબંધ તોડીએ છીએ ત્યારે જ સાચી નિંદ્રાનું સુખપૂર્વક નિંદ્રાનું સુખ લઈ શકીએ છીએ અને બીજા દિવસે ફરી સંબંધ જોડવાનું સામર્થ્ય મળે છે. તો શું ઊંઘમાં એ યાદ રહે છે કે આ મારું પદ છે, આ મારી પત્ની છે, આ મારો બંગલો છે? ના, બધું જ ભૂલી જાઓ છો. જ્યાં સુધી આ બધું યાદ રહે છે ત્યાં સુધી તમે સૂઈ શકતા નથી. એટલું જ નહીં, આ મારું શરીર છે એવું પણ જો યાદ રાખો તો પણ સૂઈ શકતા નથી. અર્થાત શરીર સાથેનો પણ સંબંધ તોડીને જ તમે અવ્યક્તમાં વિલીન થઈ શકો છો. અને જ્યારે અવ્યક્તમાં વિલીન થાવશો ત્યારે જ બીજા દિવસ વ્યક્તનું સુખ લેવાની થોડી યોગ્યતા આવે છે. અવ્યક્ત થઈને વ્યક્તનું સુખ લેવાની યોગ્યતા લાવો છો. જ્યારે ફરી વ્યક્તમાં વિખરાઈને થાકી જાઓ છો ત્યારે પાછા ફરીથી અવ્યક્તમાં પહોંચી જાઓ છો. જેઓ ભગવાનના અવ્યક્ત સ્વરૂપને જાણતા નથી તેઓ પોતાની તુચ્છ ઈચ્છાઓને, વ્યક્ત દેહની આકાંક્ષાઓને પૂરી કરવા માટે દેવી દેવતાઓને રીઝવે છે. પરંતુ એ દેવી દેવતાઓ પણ ફળ આપવાનું સામર્થ્ય તો એ પણ અવ્યક્તની સત્તાથી જ મળે છે. ફળ માગવાની ઈચ્છા જ્યારે ઉઠે છે તે પણ વ્યક્તની સત્તાથી જ ઉઠે છે. આ પ્રમાણે મૂળમાં બધું જ અવ્યક્ત છે, પરંતુ એ મૂળ તત્વને અવ્યક્તને જાણતા નથી, તેથી જ બધી ખેંચતાણ અને ધમાધમ ચાલે છે. માછલી એકવાર સરોવરની બહાર, પાણીની બહાર કદાચ રહી શકે, પરંતુ આપણે એક સેકન્ડ માટે પણ પરમાત્માની બહાર જઈ શકતા નથી. એટલું એ વ્યાપક તત્વ આપણામાં એટલું ઓતપ્રોત છે, તેમ છતાંય ઇન્દ્રિયો સાથે, શરીર સાથે, મન સાથે, વ્યક્ત સંસારની સાથે તાદાત્મ્ય અભ્યાસના કારણે, લાંબા ગાળાના અભ્યાસના કારણે એ અવ્યક્ત તત્વને આપણે માનતા નથી, જાણતા નથી. ઈશ્વર સિવાયનું બધું જ આપણે જાણીએ છીએ, ફક્ત ઈશ્વરને જાણતા નથી. કબીરજીએ કહ્યું છે કે ઇક્કે સે સબ હોતે હૈ, સબસે એક ન હોય. એકથી જ આખી અંકશાસ્ત્ર ઉદ્ભવે છે, પણ એક જ ના હોય તો આખા અંકશાસ્ત્રથી એક ના બની શકે. એમ એક અવ્યક્ત તત્વથી બધું જ બને છે, પરંતુ બધા ભેગા કરીને પણ એ એકનું જ્ઞાન નથી થતું, જેનાથી બધાનું જ્ઞાન સાધે થાય છે. એક સાધે સબ સધે સબ. એ અવ્યક્તને આપણે નથી જાણતા. બધું આપીને પણ એકને નથી મળી શકાતું. એ એક પરમાત્માને જાણવાનો સમય મળ્યો છે. એ સમયને અનેકને જાણવામાં આપણે વેડફી નાખીએ છીએ અને અનેકોમાં જે એક છુપાયેલો છે તેનું જ્ઞાન મેળવવાનું રહી જાય છે. પરમાત્માનું જ્ઞાન મેળવવાનું રહી જાય તો પછી મનુષ્ય બાહ્ય જગતમાં ભલે ગમે તેટલી પ્રગતિ કરે, ભલે આકાશમાં વિમાન ઉડાવે તો પણ અંદરથી તો સંતુષ્ટિ નહીં થાય, પરિતૃપ્તિ નહીં થાય. વ્યક્તિ ગમે તેટલો એટલું સોંભળો એ ટકી નહીં રહે. અવ્યક્તને ગમે તેટલી પીઠ દેખાડો, વ્યક્તને ગમે તેટલું સંભાળો તો પણ એ ટકશે નહીં, અને અવ્યક્તને ગમે તેટલી પીઠ દેખાડો તો પણ એ છૂટશે નહીં. તમે જેનો ક્યારે ત્યાગ ન કરી શકો તેનું નામ છે પરમાત્મા, અને જેને તમે ક્યારે રાખી ન શકો તેનું નામ છે સંસાર જગત. જેને તમે એક જેવી ક્યારેય ન રાખી શકો તેનું નામ છે માયા સંસાર. આમ છતાં આશ્ચર્યની વાત છે કે પરમાત્મા આજ સુધી કોઈને મળ્યા નથી અને માયાથી આજ સુધી કોઈ છૂટ્યું નથી. માયા મીટી ન મન મીટા મર મર ગયા શરીર. જેને આપણે કાયમ રાખી શકતા નથી એ માયા આજ સુધી છૂટી નથી, અને જેને આપણે કાયમ છોડી શકતા નથી એ પરમાત્મા આજ સુધી મળ્યો નથી. તેનું કારણ શું? ભગવાન કહે છે કે પોતાની યોગ માયાથી હું ઢંકાયેલો સર્વ માટે પ્રત્યક્ષ નહીં. નાહમ પ્રકાશમ સર્વસ્વ યોગ માયા સમાહૃતમ. માટે આ અજ્ઞાની જન સમુદાય મુજ અજન્મા અવિનાશી પરમેશ્વરને તત્વથી જાણતા નથી, અર્થાત મને જન્મવા મરવા વાળો સમજે છે. તો ભગવાનને કેવી રીતે પામવા? ભગવાન કોઈને આપી શકતા નથી, ભગવાનની પાસે કોઈ જઈ શકતું નથી. જો ભગવાન વિશેની બધી જ કલ્પનાઓ અને માન્યતાઓને હટાવી દેવામાં આવે તો ભગવાન એક ઇંચ ભર પણ, ક્ષણવાર પણ આપણાથી દૂર નથી હોતા, અને ભગવાન ઈચ્છે તો પણ આપણાથી દૂર થઈ શકતા નથી. આ પ્રમાણે ભગવાન તો સર્વ સુલભ છે, પરંતુ યોગ માયાથી આવૃત હોવાથી આપણને દેખાતા નથી અને દૂર ભાસે છે, પરંતુ વાસ્તવમાં તેઓ દૂર નથી. તો મિત્રો, ટૂંકમાં મૂઢ મનુષ્યો ભગવાનને કેમ નથી જાણતા? તેઓ ન જાણવાના બે કારણો છે. એક તો મારું યોગ માયાથી ઢંકાવું અને બીજું એમની મૂઢતા. જેમ કે કોઈ શહેરમાં કોઈનું ઘર હોય અને તે પોતાના ઘરમાં બંધ રહે તથા શહેરના તમામ ઘરોને આખો કિલ્લામાં બંધ હોય, તો જો તે મનુષ્ય બહાર નીકળવા ઈચ્છે તો પણ પોતાના ઘરમાંથી તો નીકળી શકે, પરંતુ શહેરના કિલ્લામાંથી બહાર નીકળવું તેના હાથની વાત નથી. હા, જો એ શહેરનો રાજા ઈચ્છે તો એ કોટના દરવાજા પણ ખોલી શકે છે અને તેને ઘરનો દરવાજો પણ ખોલી શકે છે. જો એ માણસ પોતાના ઘરનો દરવાજો ન ખોલે તો રાજા પણ એ દરવાજો તોડી પણ શકે છે. એવી જ રીતે આ પ્રાણી પોતાની મૂઢતા દૂર કરીને પોતાના નિત્ય સ્વરૂપને જાણી શકે છે, પરંતુ સર્વથા ભગવત તત્વનો બોધ તો ભગવાનની કૃપાથી જ થાય છે.
ભગવાન જેને જણાવવા ઈચ્છે છે તેને જ ભગવાન જાણી શકે છે, ભગવાનને તે જાણી શકે. સોઈ જનાહી જેહી દેહુ જનાઈ. માનસમાં આવે છે કે જો મનુષ્ય સર્વથા ભગવાનના શરણે થઈ જાય તો ભગવાન તે અજ્ઞાનને પણ દૂર કરી દેશે અને પોતાની માયાને પણ દૂર કરી દેશે. નાહમ પ્રકાશમ સર્વસ્ય યોગ માયા સમાવૃતમ. જે મનુષ્યો બુદ્ધિહીન છે, ભગવાનને નથી માનતા, ભગવાન અવતાર કાળમાં પણ બધાની સામે હોવા છતાં પણ તેમની સામે પ્રગટ નથી થતા. એ યથામા પ્રપદંતે તાશ્ચ તેવ ભજામ્યહમ. ગીતાના ચોથા અધ્યાયનો 11મો શ્લોક કે વાસ્તવમાં ભગવાન અપ્રગટ રહેવા ઈચ્છતા નથી, પરંતુ જે તેમને માનતા નથી તેની સાથે તે પ્રગટ કઈ રીતે શકે? તો અવતાર કાળમાં ભગવાન લૌકિક રૂપમાં દેખાતા હોવા છતાં સદા ભગવાન અલૌકિક અને અવિનાશી છે, પરંતુ રાગ દ્વેષને કારણે અજ્ઞાની મનુષ્યોને ભગવાન પણ અજ્ઞાની લાગે છે, અર્થાત ભગવત રૂપે ન દેખાતો તેમને મનુષ્ય રૂપે દેખાય છે. તો જેઓ ભગવાનને અજ અવિનાશી નથી માનતા તેઓની સામે તો ભગવાન માયાનો પડદો રાખે છે, પરંતુ ભગવાનની સામે જે પડદો નથી રહેતો, કોની સામે પડદો નથી રાખતા એ આગળના શ્લોકમાં ભગવાન વર્ણન કરશે. આપે અમૂલ્ય સમય ગીતા ગ્રંથના સત્સંગને આપ્યો તે બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, ફરી મળીશું આગળના શ્લોકમાં, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.